ગંભીરા બ્રિજ પર લટકી રહેલી ટેન્કર છેલ્લા ત્રેવીસ દિવસથી એક જ સ્થિતિમાં લટકી રહી હોય તેને હટાવવા માટે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે અધિકારીઓને કડક સૂચના આપવામાં આવી છે. ગત તારીખ નવ જુલાઈની વહેલી સવારે મુજપુર ગંભીરા બ્રિજ અચાનક તૂટી પડતા વીસ નિર્દોષોના મૃતદેહ બહાર કાઢવામાં આવ્યા હતા. જ્યારે હજુ સુધી નરસિંહપુરા ગામમાં રહેતા વિક્રમસિંહ પઢિયારનો હજુ કોઈ પતો મળ્યો નથી. બીજી તરફ બ્રિજ પર લટકી રહેલી ટેન્કર હવે સરકાર અને તંત્ર માટે માથાનો દુખાવો બની બેઠી હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે બ્રિજ પર લટકી રહેલી ટેન્કર છેલ્લા ત્રેવીસ દિવસથી એક જ સ્થિતિમાં લટકી રહી હોય અને તેને હટાવવામાં ન આવતા લોકો તંત્ર અને સરકારની ટીકા કરી રહ્યા છે. તેવામાં રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની કડક સૂચના બાદ ગત રાત્રિથી બ્રિજના આણંદ તરફના છેડે તમામ જરૂરી મશીનરી લાવી દેવામાં આવી છે. આ સાથે વહેલી સવારથી નિષ્ણાંતોની ટીમ સ્થળ પર પહોંચી નિરીક્ષણ કરી રહી છે કે કોઈપણ પ્રકારના નુકસાન વિના આ ટેન્કરને કઈ રીતે હટાવવામાં આવે. ત્યારે તેમને જણાવી દઈએ કે દસથી વધુ નિષ્ણાંતોની ટીમ બ્રિજ પર લટકી રહેલા ટેન્કરને હટાવવા માટે તમામ જરૂરી સેફ્ટી સાધનો સાથે પહોંચી છે, જ્યાં ટેન્કરને હટાવવા માટે જરૂરી સપોર્ટ લગાવવામાં આવી રહ્યો છે. પૂરતી તકેદારી સાથે નિષ્ણાંતોની ટીમ કામ કરી રહી છે. બ્રિજ પર લટકી રહેલી ટેન્કર સ્થળ પરથી હટાવવા માટે તમામ જવાબદારી આણંદ કલેક્ટરને સોંપવામાં આવી હોવાનું જાણવા મળી રહ્યું છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની કડક સૂચના બાદ આખરે તંત્રએ પોતાની જવાબદારી સ્વીકારી અને છેલ્લા ત્રેવીસ દિવસથી લટકી રહેલી ટેન્કર ટૂંક સમયમાં હટાવી લેવાશે તેવી જાણકારી પ્રાપ્ત થઈ રહી છે.